મારા ભાભી થોડાક દિવસથી મારી પાસે રોજ એક કિલો તુવેરની દાળ મંગાવતા હતા અને દાળને રાંધ્યા વગર પોતાના રૂમમાં લઈ જતા અને થોડીવાર પછી રૂમમાંથી બહાર આવતા તો તે લંગડાઈને ચાલતા મને ખૂબ જ આશ્ચર્ય થતું. આજે ભાભી મારી પાસે ફરી એક કિલો તુવેરની દાળ મંગાવી. હું જેવી દાળ લઈને ઘરે પહોંચી કે તરત જ મારી પાસે દાળની થેલી લઈ અને પોતાના રૂમમાં જતા રહ્યા. મને બહુ અચરજ થયું કે ભાભી આવું કેમ કરી રહ્યા છે. આ વાતને હજી અડધો કલાક થયો હશે ને મારા ભાઈ ઘરે આવી ગયા. એમની તબિયત ખરાબ હતી એટલે તે રજા લઈને વહેલા આવી ગયા હતા. હું મારા રૂમમાં જ બેઠી હતી. એ જોઈને હું તરત એમની પાસે ગઈ અને પૂછ્યું, ભાઈ શું થયું? તબિયત સારી નથી? ભાઈએ કહ્યું, બહુ કંઈ નથી થયું, થોડી વાર આરામ કરી લઈશ એટલે બરાબર થઈ જઈશ. તે પોતાના રૂમ તરફ ગયા અને દરવાજાને ધક્કો માર્યો પણ તે અંદરથી બંધ હતો. ભાઈએ થોડી વાર સુધી દરવાજો ખખડાવ્યો પણ તે ખુલ્યો નહીં. અંદરથી ભાભીનો કંઈ જવાબ આવ્યો નહીં. ભાઈએ મારી સામે આશ્ચર્યથી જોયું અને પૂછ્યું કે ભાભી ક્યાં છે અને દરવાજો કેમ અંદરથી બંધ છે? હું ડરી ગઈ. મેં કીધું, ભાભી તો રૂમમાં જ છે, કદાચ સૂઈ ગયા હશે, બની શકે કે તે આરામ કરતા હોય. જોરથી દરવાજો ખખડાવ્યો અને કહ્યું, વંદના દરવાજો ખોલ, હું છું, જલ્દી કર. પણ ભાભીએ કંઈ જવાબ આપ્યો નહીં એટલે હું ભાઈનો હાથ પકડીને તેમને આંગણામાં લઈ ગઈ. ત્યાં હિંચકા પર બેસાડ્યા અને કહ્યું, તમે અહીં આરામથી બેસો, હું દરવાજો ખોલી આવું છું. મેં જોર જોરથી દરવાજો ખખડાવ્યો અને કહ્યું કે ભાભી દરવાજો ખોલો, ભાઈની તબિયત ઠીક નથી, તે આરામ કરવા માટે ઘરે આવ્યા છે. અંદર એટલી બધી શાંતિ હતી અને કોઈ જ હલચલ નહોતી. મેં પાછી ગઈ અને ભાઈની બાજુમાં બેસી ગઈ અને કહ્યું કે ભાઈ તમે મારા રૂમમાં જઈને આરામ કરી લો. ભાઈએ ના પાડી અને કહ્યું, હું અહીંયા જ બેસું છું. હું ઊભી થઈને ગઈ નહીં, ભાઈની બાજુમાં જ બેઠી રહી. ત્યાં તો ભાઈના રૂમનો દરવાજો ખોલ્યો અને ભાભી લંગડાતા લંગડાતા બહાર આવ્યા. શું કામ હતું? શું કરતી હતી? હું મારી બંને નાની બહેનોને તારા ભરોસે મૂકીને ઓફિસ જાઉં છું, તો તું રોજ આમ જ કરતી હોઈશ ને ધ્યાન નથી રાખતી. એમને પોતાની ક્યાં સમજે છે? હું સોળ વર્ષની છોકરી હતી. ભાઈને ગુસ્સામાં જોઈને ખૂબ જ ડરી ગઈ હતી. છતાં પણ મેં કહ્યું કે તમે ખોટું વિચારી રહ્યા છો, ભાભી અમારું ધ્યાન રાખે છે, કદાચ આજે ભાભીની તબિયત ખરાબ હશે એટલે સૂઈ ગયા હશે. ભાઈએ પ્રેમથી મારા માથા પર હાથ ફેરવ્યો અને પછી પોતાના રૂમમાં જતા રહ્યા. ભાભીના આંખોમાં આંસુ આવી ગયા હતા. તે મને ગળે વળગી ગયા અને કહ્યું કે તારો ખૂબ ખૂબ આભાર સોનલ ભાભી. આભાર પછી કરજો, અત્યારે રસોડામાં હાલો, રસોઈ બનાવવી એ ભાઈની તબિયત ઠીક નથી તો ત્યારે દાળ ભાત બનાવજો. ભાભીએ કહ્યું કે દાળ તો ખતમ થઈ ગઈ છે, તું તારા રૂમમાં જા, હું રસોઈ કરી લઈશ. એમ કહીને ભાભી લંગડાતા લંગડાતા રસોડામાં ગયા. હું હેરાન થઈ ગઈ કે એક કિલો તુવેરની દાળ કેવી રીતે પૂરી થઈ ગઈ. હું એમ વિચારતી રહી કે ભાભી ખોટું શું કામ બોલે છે, અને પોતે જ જોયું હતું કે તેઓ તો દાળ લઈને પોતાના રૂમમાં ગયા હતા, દાળ રાંધી જ નથી તો પૂરી કેવી રીતે થઈ ગઈ? હું એ વાતને પડતી મૂકી અને હું પોતાના રૂમમાં જતી રહી અને સૂતા સૂતા વિચારવા લાગી. મને નીંદર ક્યારે આવી ગઈ ખબર જ ના પડી. બીજે દિવસે હું જ્યારે સવારે ઉઠી તો મારી સાથે જાનવી પણ ઉઠી ગઈ હતી. અમે બંને ઊભા થઈને રસોડામાં ગયા મદદ કરવા માટે. આજે ભાભી કંઈ બેચેન અને પરેશાન હોય તેવા લાગતા હતા. ભાઈનો ગુસ્સો હવે શાંત થઈ ગયો હતો. તે ભાભી સાથે પણ આરામથી વાતો કરતા હતા. આ જોઈ મને થોડીક શાંતિ થઈ. હું અને જાનવી બંને સ્કૂલમાં હતા, પરંતુ અત્યારે અમારું વેકેશન ચાલી રહ્યું હતું એટલે જાનવી ઘરે રહેતી અને મેં સીવણના ક્લાસ ચાલુ કર્યા હતા. એટલે હું સવારે તૈયાર થઈને ભાઈ સાથે નીકળી ગઈ. ભાઈના ઓફિસ જવાના રસ્તામાં જ મારા સીવણના ક્લાસ હતા એટલે ભાઈ મને ત્યાં મૂકીને ઓફિસ જતા રહ્યા. હું પાછી ક્યારે ઘરે પહોંચી તો મને મનમાં હતું જ કે ભાભી મારી રાહ જોઈને બેઠા હશે. મને જોઈને તેમણે તરત કહ્યું, એ સોનલ, જલ્દીથી સિલાઈનો સામાન મૂકીને આવ અને હાથ મોઢું ધોઈને મને એક કિલો તુવેરની દાળ લઈ આવી દે. ભાભી પૈસા લેવા માટે પોતાના રૂમમાં જતા રહ્યા. હું જલ્દીથી મોઢું ધોઈને ભાભી પાસે આવી ગઈ અને પૈસા અને થેલી લઈને દાળ લેવા જવા લાગી. જતા પહેલા એને કહ્યું કે આજે ભાભી દાળ ભાત બનાવજો ને. આ સાંભળીને ભાભીના ચહેરાનો રંગ ફિક્કો પડી ગયો, પણ તેમણે હા માં માથું હલાવ્યું. દાળ લઈને ઘરે આવી. ભાભી મારા હાથમાંથી દાળ લઈને પોતાના રૂમમાં જતા રહ્યા. મને ખૂબ જ નવાઈ લાગી કે ભાભી આવું કેમ કરે છે, દાળ લઈને પોતાના રૂમમાં કોણ જાય? પછી હું આ બધું વિચારતી પોતાના રૂમમાં ગઈ અને વાંચવા બેસી ગઈ. સાંજ પડી એટલે ભાઈ ઓફિસથી ઘરે આવ્યા. તેઓ મારા અને જાનવી માટે ઘણો બધો નાસ્તો લઈને આવ્યા હતા. ભાઈનો અવાજ સાંભળીને ભાભી પોતાના રૂમમાંથી બહાર આવ્યા હતા. મને ખૂબ જ નવાઈ લાગી કે સવારે તો તે વ્યવસ્થિત ચાલતા હતા અને અત્યારે કેમ લંગડાઈને ચાલી રહ્યા છે. મને તેમના પણ થોડી શંકા થઈ કે ભાઈને જોઈને તેઓ નાટક કરતા હશે, પણ તેમના મોઢા સામે જોઈને એવું નહોતું લાગતું કે તે નાટક કરી રહ્યા હોય. ખરેખર તેમને દુખાવો થતો હોય તેવું લાગતું હતું. એટલે મારો વિચાર બદલ્યો અને ભાભી પાસે જઈને પૂછ્યું કે ભાભી, તમને પગમાં શું થયું છે, તમે કેમ આમ ચાલી રહ્યા છો? તો તે કંઈ બોલ્યા નહીં. ભાઈને ભૂખ લાગી હતી એટલે તેઓ રસોડા બાજુ ચાલ્યા ગયા. હું ભાભીને રસોડામાં મદદ કરાવતી હતી. આજે પણ હું મદદ કરાવવા માટે રસોડામાં ગઈ અને કહ્યું કે ભાભી, આજે તો દાળ ફ્રાય અને જીરા રાઈસ બનાવજો. પણ ભાભી અજીબ નજરોથી મારી સામે જોયું અને કહ્યું કે દાળ તો ખતમ થઈ ગઈ છે.
હું બટેટાનું શાક અને રોટલી બનાવી દઈશ. મને ખૂબ જ નવાઈ લાગી, દાળ ખતમ કેવી રીતે થઈ ગઈ હોય? મારી આંખોમાં સહેજ આંસુ આવી ગયા. મને મમ્મી યાદ આવી ગયા. એમ થયું કે જો મમ્મી હોત તો હું જે કહે તે બનાવી દેત. હું બધું મૂકીને મારા રૂમમાં જતી રહી. ત્યાં જઈને જોયું તો જાનવી પોતાની ગયા વર્ષની બુક વાંચી રહી હતી. મેં કહ્યું કે સ્કૂલ ચાલુ હતી ત્યારે સરખું વાંચ્યું નહીં અને હવે વેકેશનમાં જૂની ચોપડી વાંચી શું ફાયદો? તેના હાથમાંથી ચોપડી લેવા જતી હતી ત્યાં તો તેણે મારો હાથ દૂર કર્યો અને કહ્યું કે તે તો મને શાંતિથી રહેવા દે, દરેક વખતે મારી મમ્મી બનવાની કોશિશ ના કર, તો ખાલી મારાથી બે વર્ષ મોટી છે, બહુ મોટી નથી કે મારી દરેક વસ્તુમાં રોકટોક કર્યા કર છો. કેમ કે જાનવીનો આવું વર્તન હું પહેલીવાર જોઈ રહી હતી, ક્યારેય મારી સાથે આવી રીતે વાત નહોતી કરી. ભાભી ભાઈ પાસે જઈને બેસી ગઈ અને પૂછ્યું કે શું થયું, પણ મારું ધ્યાન ભાભીના પગ ઉપર હતું. ખૂબ જ મુશ્કેલીથી તેઓ કોશિશ કરતા હતા કે લંગડાઈને ના ચાલે. મને આમ ગુમસુમ બેઠી જોઈને ભાઈ એ પૂછ્યું, સોનલ શું વિચારે છે, કઈ ચિંતા છે તો મને કેજે. કંઈ જ વિચાર્યા વગર ભાઈને બધું જ કહી દીધું. મેં કહ્યું કે જાનવીએ મારી સાથે કેવું વર્તન કર્યું છે. આ સાંભળી ભાઈએ જાનવીને બોલાવી અને એને કહ્યું કે તું હંમેશા શું કામ રૂમમાં બેસી રહે છે, આવીને અહીં અમારા બધા સાથે બેસીને. ભાઈ હજી વાક્ય પૂરું કરે ત્યાં તો જાનવી જોરજોરથી રડવા લાગી અને કહેવા લાગી કે મમ્મી પપ્પા નથી એટલે મને કોઈ પ્રેમ નથી દેતું અને બહેન જાણે મારી દુશ્મન હોય તેવું વર્તન કરે છે. જાનવીની આવી હાલત જોઈને હું અને ભાઈ બંને હેરાન રહી ગયા. ભાઈ એ ઊભા થઈને જાનવીને પ્રેમથી ગળે લગાડી લીધી અને માથા પર હાથ ફેરવીને બોલ્યા, જાનવી, તું જાણે છે કે મેં તને ક્યારેય મારી નાની બહેન નથી સમજી, હંમેશા પોતાની દીકરી સમજી છે, તો પછી આવી રીતે શું કામ વાત કરે છે? તને શું તકલીફ છે? પણ જાનવી કંઈ જવાબ દીધા વગર રડી રહી હતી અને ભાભી પણ ચિંતામાં આવી ગયા કે આને શું થયું છે. પછી અચાનક જ તેણે પોતાના આંસુ સાફ કર્યા, અમારા બધા પાસે માફી માંગી અને પોતાના રૂમમાં જતી રહી. ભાઈએ ભાભીને પૂછ્યું કે વર્ષા, જાનવીને શું થયું છે, ઘરમાં કઈ સમસ્યા થઈ છે? તો ભાભીએ કહ્યું કે જાનવી હંમેશા પોતાના રૂમમાં જ અંદર બેસી રહે છે, એટલે મેં ખાલી એક બે વખત કહ્યું કે મને ઘરકામમાં થોડી મદદ કરાવ, એનાથી તને કંટાળો પણ નહીં આવે. કદાચ મારી આ વાતનું ખોટું લાગી ગયું હોય. ભાઈ વિચારવા લાગ્યા, પણ મને એવું લાગી રહ્યું હતું કે અમારાથી કંઈ છુપાવી રહ્યા છે. ખાલી આવી વાત ના હોઈ શકે, કંઈક ને કંઈક ગડબડ તો જરૂર છે. બીજા દિવસે ભાઈ અમારા માટે ઘણી બધી નવા નવા પિક્ચર લઈને આવ્યા, ઘણી બધી ચોપડીઓ લઈ આવ્યા, એક નવું કેરમ પણ લઈ આવ્યા હતા.
તેમણે જાનવીને બોલાવીને પિક્ચરની સીડી અને નોવેલ તેના હાથમાં આપી અને કહ્યું કે લે બેટા, હવે તને ઘરમાં કંટાળો નહીં આવે, ટાઈમપાસ કરવા માટે તમે બધા કેરમ રમજો. આ સાંભળીને ભાભી પણ ખુશ થયા. હું જ્યારે રૂમમાં આવી તો જાનવી એકદમ ઉત્સાહમાં લાગી રહી હતી. જાનવી માટે અમુક કાર્ટૂન મૂવીઝ પણ લઈ આવ્યા હતા. મારો પણ જીવ થોડોક લલચાયો પિક્ચર જોવા માટે. મેં તેને કહ્યું કે આપણે બંને સાથે પિક્ચર જોઈશું કે રમીશું. એક દિવસ મોડી રાત્રે હું વાંચતી હતી ત્યારે ભાભીને પોતાના રૂમની બહાર નીકળતા જોયા. તેઓ એકદમ ચાલી રહ્યા હતા અને અગાસી ઉપર ગયા. મને નવાઈ લાગી કે આટલી રાત્રે અગાસી ઉપર શું કરવા ગયા હશે. મારું જરાય વાંચવામાં ધ્યાન ન હતો. હું બહારની તરફ જોઈ રહી હતી. એકાદ કલાક થયો પછી ભાભી પાછા આવ્યા અને પોતાના રૂમમાં જતા રહ્યા. મને થયું કે આ બધું શું થઈ રહ્યું છે? મારા મનમાં જાતજાતના વિચાર આવી રહ્યા હતા. જરાય વાંચવામાં મન નહોતું લાગતું. સવારે હું જ્યારે સીવણ ક્લાસીસથી પાછી આવી તો ફરીવાર ભાભી મને પૈસા અને થેલી આપી અને કિલો તુવેરની દાળ લઈ આવ. હું લઈને પાછી આવી એટલે ભાભી એ તરત મારા હાથમાંથી થેલી લઈ લીધી અને કંઈ પણ બોલ્યા વગર જ પોતાના રૂમમાં જતા રહ્યા અને રૂમનો દરવાજો અંદરથી બંધ કરી દીધો. મેં બહુ ધ્યાન દીધું, બુક લઈને વાંચી રહી હતી. જાનવીએ મને કહ્યું કે તું રોજ રોજ આવી રીતે ભાભીને દાળના લઈ આપી દે. આ સાંભળી મને ખૂબ જ અચરજ થયું અને મેં તેને પૂછ્યું કે આમ કેમ કહી રહી છે? તો તે ઊભી થઈને મારી પાસે આવી અને મને કાનમાં વાત કરી. તે મને તે માનવામાં ના આવી. જાનવી આખો દિવસ ઘરે રહેતી હતી એટલે આખો દિવસ ભાભી શું કરે છે તેની તેને જાણકારી હતી. મેંદી તારી કસમ દઈ કહ્યું કે હમણાં આ વાત ભાઈને ન કરતી, હું પોતે આ વિશે બધી તપાસ કરીશ, સામે આવશે તે આપણે ભાઈને જણાવશું. હું વાંચવા બેસી ગઈ અને જાનવી અગાસી ઉપર ગઈ. વાંચવામાં મન હતું નહીં અને હું ભાભીને કારણે ખૂબ જ હેરાન હતી. તેનું વર્તન થોડાક દિવસથી ખૂબ અજીબ થઈ ગયું હતું. થોડી વાર થઈ એટલે ભાભી તેના રૂમમાંથી બહાર આવ્યા અને લંગડાઈને ચાલતા ચાલતા ઘરનું કામ કરવા લાગ્યા અને કહ્યું કે ભાભી, દાળ ક્યાં ગઈ? તો તેમણે કહ્યું કે દાળ તો ખતમ થઈ ગઈ. મને આશ્ચર્ય થયું પણ હું ચૂપ રહી. ત્યારે ભાભી મને પૂછ્યું કે જાનવી ક્યાં છે? મેં કહ્યું કે જાનવી અગાસી ઉપર ગઈ છે. આ સાંભળી ભાભીના મોઢાનો રંગ ઉડી ગયો. ભાભી લંગડાતા લંગડાતા અગાસી તરફ જવા લાગ્યા. મેં વિચાર્યું કે આ બંને તો ગાંડા થઈ ગયા છે અને મને પણ ગાંડી કરી નાખશે. હું જઈને પોતાની નોવેલ લઈને વાંચવા બેસી ગઈ. વાંચવામાં જરાય મન ન હતું. ઘણી બધી વાર થઈ તો પણ ભાભી અગાસી પરથી આવ્યા ન હતા એટલે હું પણ ચોપડી મૂકીને તેની પાછળ ઉપર ગઈ. પગથિયાં ચડી રહી હતી ત્યારે ભાભીનો અવાજ સાંભળ્યો. એ ખૂબ જ ખરાબ રીતે જાનવી પર ખીજાઈ રહ્યા હતા. હું જ્યારે અગાસી પર ગઈ તો મને જોઈને ભાભી જાનવીને ગળે લગાડી લીધી અને કહ્યું કે પોતાની ભાભી સાથે નહીં રમીશ?
જાહ્નવીએ પણ પોતાના આંસુ લૂછી લીધા અને ખોટું ખોટું હસવા લાગી. તો તે બંનેનું વર્તન જોઈને હું વિચારમાં પડી ગઈ અને આશ્ચર્યથી તે બંનેની સામે જોવા લાગી. ભાભીએ જાહ્નવીનો હાથ પકડ્યો અને તેને નીચે લઈ આવવા જાહ્નવીને રૂમમાં લઈ ગઈ અને તેને પૂછ્યું કે શું થયું ભાભી, તારી ઉપર કેમ ખીજાઈ રહ્યા હતા? તો જાહ્નવીએ કહ્યું કે ભાભી મારી ઉપર શું કામ ખીજાઈ જાય, એ તો મને ખૂબ જ પ્રેમ કરે છે. આ સાંભળીને હું હેરાન રહીને કહ્યું, મને તારી મદદની જરૂર છે. હું ભાભીનું રહસ્ય જાણવા માગું છું. કાલે હું જ્યારે ભાભી માટે તુવેરની દાળ લઈને આવું ત્યારે તું સંતાઈને જોજે કે તેઓ કાચી દાળનું શું કરે છે અને પછી લંગડાઈને શું કામ ચાલતા હોય છે. મારી વાત સાંભળી જાહ્નવી મારી સામે હસી અને બોલી કે સોનલ, તારો સાથ આપીશ. ક્લાસીસમાંથી આવતી વખતે રસ્તામાં મેં શું કરવું તે બધું વિચારી રાખ્યો હતો. હું ઘરે પહોંચી, ભાભી મારી રાહ જોઈને બેઠા હતા. તેમણે મને કહ્યું કે જા, જલ્દી જા અને સિલાઈનો સામાન મૂકી આવ. હું રૂમમાં ગઈ ત્યારે જાહ્નવીને સમજાવી દીધું કે હું જ્યારે દાળ લઈને પાછી ભાભીને આપું ત્યારે તું ચૂપચાપ એમના રૂમમાં જઈને સંતાઈ જજે. ભાભીએ મને પૈસા આપ્યા અને હું દાળ લેવા ચાલી ગઈ. હું દાળ લઈને પાછી આવી ત્યારે ભાભીને રસોડામાં બોલાવ્યા અને જાહ્નવી ફટાફટ તેમના રૂમમાં જઈને સંતાઈ ગઈ. ભાભીએ મારા હાથમાંથી દાળની થેલી લઈ લીધી અને તેઓ પોતાના રૂમમાં ચાલ્યા ગયા. હું બહાર બેચેન થઈને આંટા મારી રહી હતી. પછી એક કલાક પછી ભાભીના રૂમનો દરવાજો ખુલ્યો અને તેઓ લંગડાતા લંગડાતા બહાર આવ્યા અને રસોડા બાજુ ગયા. થોડીવાર પછી જાહ્નવી પણ તેમના રૂમમાંથી બહાર આવી. હું તેને જોઈને હેરાન રહી ગઈ. એ જાહ્નવી પણ લંગડાતી લંગડાતી ચાલી રહી હતી. હું નિકિતાનો હાથ પકડીને મારા રૂમમાં લઈ ગઈ અને કહ્યું કે જાહ્નવી, શું ખબર પડી? ત્યારે તેણે મને કહ્યું કે સોનલ, તને પહેલા પણ કહ્યું હતું કે ભાભી પોતાના રૂમમાં એક નાની એવી બારીમાંથી કૂદીને બહાર જતા રહે છે. તે બારીમાંથી આવતી વખતે તેમનો પગ મચકોડાઈ જાય છે એટલે તેઓ લંગડાઈને ચાલતા હોય છે. હું પણ તેમની પાછળ જવા માટે બારીમાંથી કૂદીને પણ મને પગમાં વધારે લાગ્યું એટલે હું એમની પાછળ ન જઈ શકી. જાહ્નવીને કસમ આપી કે ભાઈને કંઈ ન કહેતી. ત્યારે તેને કહ્યું કે એટલું તો હું પણ સમજું છું, ભાઈ અને ભાભી વચ્ચે ઝઘડો થાય એવું કંઈ નહીં કરું, ભાઈને કંઈ નહીં કહું. પછી આ બધું વિચારતા વિચારતા હું ક્યારે સૂઈ ગઈ મને ખબર ન પડી. મને અચાનક ભાઈનો જોર જોરથી અવાજ આવ્યો. તે ગુસ્સો કરી રહ્યા હતા. તેમનો અવાજ સાંભળીને મારી ઊંઘ ઉડી ગઈ. હું દોડીને રૂમની બહાર આવી તો બારે ભાઈ, ભાભી અને જાહ્નવી ઊભા હતા. મને થયું કે જાહ્નવી એ ભાભી વિશે ભાઈને વાત કરી લાગે છે એટલે જ તો ભાઈ આટલા ગુસ્સામાં છે. ભાઈ મારી સામે પણ ગુસ્સામાં જોયું ને કીધું કે સોનલ, હું તને સમજુ છોકરી સમજતો હતો, પણ તું આને સાચવી ન શકી. ઈશારો જાનવી તરફ હતો. હું આગળ વધી અને ભાઈને પૂછ્યું કે ભાઈ, શું થયું? ત્યારે ભાઈની આંખોમાં આંસુ આવી ગયા અને તેમણે કહ્યું કે જાનવીને પૂછીને મને જણા કે અગાસી પર તેને મળવા કોણ આવે છે. મને નવાઈ લાગીને ભાઈને કહ્યું કે એવું કંઈ નથી, તમને કંઈક વહેમ થયો લાગે છે. નિકિતા હજી નાની છે, કોઈ પણ જાતના પુરાવા વગર આવી રીતે વાત ન કરો, પ્રેમથી સમજાવો તો તે સમજી જશે. ભાઈ ભાભી સામે ગુસ્સાથી જોયું અને કહ્યું કે લગ્ન પહેલા જ મેં તને કહી દીધું હતું કે મારી નાની બહેન મારી બહેનો નહીં પણ મારી દીકરીઓ છે. તું માંગ બનીને તેમને સાચવજે, પણ તું આવી રીતે સાચવશો. હું નિકિતાનો હાથ પકડીને મારા રૂમમાં લઈ ગઈ અને મેં તેને પૂછ્યું કે સાચે સાચું મને જણાવ કે શું વાત છે. રોતા રોતા બોલી કે ભાભી ઈચ્છે છે કે આપણે બંને તેમના પતિનું ઘર મૂકીને જતા રહીએ, એટલે તેઓ નજરોમાં આપણને ખરાબ સાબિત કરવા માંગે છે, એટલે ભાઈને ખોટું ખોટું કહે છે. આ સાંભળી હું તો અંદરથી એકદમ તૂટી ગઈ ગઈ. મેં તેને કહ્યું કે તું ચિંતા ન કર, જે માણસ ખાડો ખોદે છે તે પોતે જ ખાડામાં પડે છે. દિવસે હું ભાઈ સાથે ક્લાસમાં જવા નીકળી. ભાઈ એકદમ ચૂપ હતા, તે હજી ગુસ્સામાં લાગી રહ્યા હતા. ત્યારે મેં ભાઈને કહ્યું કે ભાઈ, તમે ઓફિસથી અડધા દિવસની રજા લઈને મને લેવા માટે આવજો, હું તમને એક વાત જણાવવા માંગુ છું. અને ભાઈ જતા રહ્યા, પણ બપોર થયું એટલે તેઓ મને લેવા માટે આવી ગયા. ઘરે પહોંચ્યા એટલે મેં ભાઈને કહ્યું કે તમે ઘરની બહાર જ રહેજો, હું જ્યારે ઈશારો કરું ત્યારે તમે અંદર આવજો. હું ઘરની અંદર ગઈ. ભાભી એ મને પૈસા અને થેલી આપી દાળ લઈ આવવા માટે કહ્યું. હું બહાર નીકળી એટલે ભાઈ એ મને પૂછ્યું કે ક્યાં જઈ રહી છે, તમે અહીં જ રહેજો, હું હમણાં આવું છું, થોડીક જ વારમાં સત્ય તમારી સામે આવી જશે. હું દાળ લઈને પાછી આવી ગઈ. ભાભી મારા હાથમાંથી દાળની થેલી લઈને રૂમમાં જતા રહ્યા અને દરવાજો બંધ કરી દીધો. હું રાહ જોઈ રહી હતી. બહાર ગઈ અને ભાઈને ઘરની અંદર લઈ આવે અને કહ્યું કે ભાઈ, તમારા રૂમનો દરવાજો ખોલો. ભાઈ કટર લઈ આવ્યા અને રૂમનો દરવાજો ખોલ્યો. અમે અંદર જઈને જોયું તો ભાભી રૂમમાં નહોતા અને તેમની બારી ખુલ્લી હતી. બહાર જોયું તો તે દૂર ભાભી દેખાણા. તેઓ ઉતાવળા પગલે ચાલી રહ્યા હતા. ભાઈ તરત જ બારીમાંથી ભાભીની પાછળ દોડ્યા અને ભાભી એ પાછળ જોયું તો અમને ત્રણેયને જોઈને તેમના મોઢાનો રંગ ફિક્કો પડી ગયો. ભાઈ આગળ વધ્યા અને ભાભીનો હાથ પકડીને ઘરે લઈ આવ્યા. ભાઈ ખૂબ જ ગુસ્સામાં લાગી રહ્યા હતા. ઘરે આવીને કહ્યું કે વર્ષા, આજે મેં મારી સગી આંખે બધું જોયું છે, એટલે જરાય ખોટું તો બોલતી જ નહીં, મને સાચી સાચું બધું જણાવી દે. ભાભીએ કહ્યું કે મારો ભગવાન જાણે છે કે તમારી આ બંને બહેનોને દીકરીની જેમ જ રાખી છે.
પણ તમે મારી ઉપર શંકા કરતા રહો છો કે હું તેને સરખી રીતે રાખી શકતી નથી. તે બંનેના કારણે તમે આપનું પોતાનું સંતાન પણ ન થવા દીધું, એટલે મને મનમાં વહેમ પડ્યો કે કદાચ તમે મને પ્રેમ નથી કરતા અને તમને કોઈ બીજી સ્ત્રી ગમતી હશે, એટલે તમે આપનું બાળક નથી થવા દીધું. પણ મને એક બાળક જોઈતું હતું. હું ડરતી હતી કે ક્યાંક તમે મને છૂટાછેડા આપી ન દો, એટલે આ બધી વાત મારી મોટી બહેને જ્યારે જણાવી અને કહ્યું કે એક સાધુ બાવા છે જેમનો મંત્ર ખૂબ જ શક્તિશાળી છે, તે કરવાથી તારા પતિ મૂકીને બીજે ક્યાંય નહીં જાય અને જલ્દી જ તને સંતાન સુખ મળશે, એટલે હું તમારા બધાથી છુપાવીને ત્યાં જતી હતી. તેમણે મને કહ્યું હતું કે પૂરા ત્રીસ દિવસ સુધી એ મંત્રનો જાપ કરવો. હું જતી હતી અને રોજ કિલો દાળ લઈને ગરીબોને આપી દેતી. મને આ બધું કરતાં પચીસ દિવસ થઈ ગયા હતા. તમે ઓફિસ જાઓ અને સોનલ ક્લાસીસમાં જાય પછી હું રૂમમાં આ મંત્ર જાપ કરવા બેસી જતી હતી, એટલે જાહ્નવી પર સરખું ધ્યાન નહોતી આપી શકતી. એટલે જાહ્નવી એક આકાશ નામ આવારા છોકરાના પ્રેમમાં પડી ગઈ. તે બંને વચ્ચે ચિઠ્ઠીની આપલે પણ થતી હતી. મને જાહ્નવી ઉપર થોડી શંકા ગઈ, એટલે એક દિવસ અડધી રાત્રે હું તેની પાછળ અગાસી પર ગઈ તો આકાશે આપેલી ચિઠ્ઠી વાંચી રહી હતી, જેમાં જાહ્નવીના ખૂબ જ વખાણ કર્યા હતા. જાહ્નવી પાસેથી ચિઠ્ઠી લઈ લીધી અને એના ઉપર ખીજાઈને કહ્યું કે તું હજી નાની છે, આ બધું બંધ કરી દે અને સુધરી જા, નહીતર હું બધી જ હકીકત તારા ભાઈને જણાવી દઈશ. પણ જાહ્નવી તો મને પોતાની દુશ્મન સમજવા લાગી. પછી મેં વિચાર્યું કે આ વ્રત પૂરું થાય પછી હું જાહ્નવી ઉપર પૂરેપૂરું ધ્યાન રાખીશ, પણ વ્રત પૂરું થાય એ પહેલા જ તમને આ બધી હકીકત ખબર પડી ગઈ. મેને જાહ્નવીનું સામે જોયું તો જાહ્નવી માથું નમાવીને રડી રહી હતી. ભાભી પાસે ગયા અને તેના માથા પર હાથ ફેરવીને પ્રેમથી કહ્યું કે બેટા, આકાશ સારો છોકરો નથી અને આ બધી બાબતો માટે તું હજી ખૂબ જ નાની છે. મારી ઢીંગલીને મોટી થયા પછી તને જે છોકરો ગમતો હશે તેની સાથે તારા લગ્ન કરાવી આપીશ, પણ અત્યારે આ બધી બાબતો પર ધ્યાન નથી દેવાનું. જાહ્નવી રડવા લાગી અને ભાઈને ગળે વળગીને બોલી, ભાઈ, તમે અને સોનલ બહાર જતા રહો અને ભાભી તેના કામમાં હોય બપોર સુધી, એટલે હું ખૂબ જ એકલતા અનુભવતી હતી. એવામાં આકાશનો સાથ મળ્યો એટલે ખોટા રસ્તે ચડી ગઈ, બાકી મને તેનામાં કોઈ રસ નથી. આ સાંભળી મેં કહ્યું કે હવે તને ક્યારેય અમે એકલું નહીં લાગવા દઈએ અને પૂરેપૂરું તારું ધ્યાન રાખીશું. ભાઈ એ બંને બહેનોને રૂમમાં જવાનું કહ્યું. મને લાગ્યું કે અમારા ગયા પછી ભાઈ ભાભી ઉપર ખૂબ જ ગુસ્સે થશે, એટલે મેં ભાઈને કહ્યું કે ભાઈ, ભાભીને કંઈ ન કહેતા, તે અમારી માં જેવી જ છે. ભાભી એ રડતા રડતા આ બંને બહેનોને ગળે લગાવી લીધી અને ફરીવાર ઘરમાં પ્રેમ અને સુખ શાંતિનું વાતાવરણ છવાઈ ગયું. જો આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવો. પસંદ આવી હોય તો પ્લીઝ લાઈક કરો, શેર અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરો.